સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સત્તર વર્ષ બાદ ઇન્ટર યુનિવર્સિટીની વેસ્ટ ઝોન ટુર્નામેન્ટની યજમાની કરશે. જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં યુનિવર્સિટીના મેદાનમાં વેસ્ટ ઝોનની ઇન્ટર યુનિવર્સિટી હેન્ડબોલ ટુર્નામેન્ટ યોજાશે, જેમાં ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિતની સિત્તેર યુનિવર્સિટીના સાતસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા માટે રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવશે. યુનિવર્સિટીના ઇન્ચાર્જ અને શારીરિક શિક્ષણ નિયામક હરીશ રાબા પોતે હેન્ડબોલના નેશનલ પ્લેયર છે અને ગુજરાત રાજ્ય રમતવીર એવોર્ડ પણ મેળવી ચૂક્યા છે.
ખાસ કરીને ઘણા વર્ષોથી આપણે હેન્ડબોલમાં ખેલાડીઓ ખૂબ સારા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે એ માહોલ જો ખેલાડીઓને આપીએ તો હેન્ડબોલના ખેલાડીઓને અને ગુજરાત હેન્ડબોલને ડેવલપ કરવામાં અને સૌરાષ્ટ્રના ખેલાડીઓને ડેવલપ કરવામાં આ ટુર્નામેન્ટ આપણને ફાયદાકારક થશે. પાસઠથી સિત્તેર ટીમો આ વેસ્ટ ઝોન સ્પર્ધામાં ભાગ લેતી હોય છે. લાસ્ટ યર સાગર યુનિવર્સિટીમાં સિત્તેર ટીમોએ ભાગ લીધો હતો. આ વર્ષે પણ આપણે એવી ગણતરી છે કે છસોથી સાતસો ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે આવશે, જેની રહેવાની વ્યવસ્થા આપણે યુનિવર્સિટીમાં અને યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં હેન્ડબોલનું ચાર કોર્ટ આપણે બનાવશું. એબીસીડી પૂલમાં ચાર પૂલમાં વહેંચી અને વિદ્યાર્થીઓની રમવાની વ્યવસ્થા, સારા મેદાનો ખેલાડીઓને મળે અને રહેવા માટેની પણ સારી સગવડતા મળે, એના માટે આપણે અત્યારથી મહેનત કરી રહ્યા છીએ.
આ વખતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હેન્ડબોલની ટીમમાં પચીસમાંથી બાર ખેલાડીઓ તો સ્કૂલ ગેમ નેશનલમાં મેડાલિસ્ટ છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની એકેડમીના પ્લેયરો છે. રાજકોટથી દિવ્યા ભાસ્કર માટે કેવલ દવેનો રિપોર્ટ.